એક પણ ટીપા તેલ વગર ઇન્સ્ટન્ટલી બની જાય તેવો નવો ચટાકેદાર નાસ્તો, જેને તમે નાસ્તાના ફોર્મમાં, રાત્રે ફરાળમાં કે આખો દિવસ જે લોકો ઉપવાસ કરતા હોય તે લોકો ઉપયોગમાં લઈ શકશે. મોસ્ટ ઓફ લોકો આખો મહિનો કરતા હોય તો રોજે રોજ તળેલું ખાવું એ હેલ્થ માટે બિલકુલ સારું નથી, તો આ રેસીપી એ લોકોને તો જરૂરથી શેર કરજો. અને હા, સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સવારે દસ વાગે મેં આજના દિવસની વાર્તા પણ પોસ્ટ કરેલી છે, તો એને પણ જરૂરથી સાંભળજો. તો ચલો શરૂ કરીએ ઇન્સ્ટન્ટલી બની જાય તેવી સાબુદાણાની છૂટી છૂટી ફરાળી વાનગી. તો હવે અહીંયા મેં સો ગ્રામ જેટલા સાબુદાણા લીધેલા છે અને આ સાબુદાણા એકદમ ચોખ્ખા છે. ત્યારબાદ હવે તેમાં હું એક વાટકા જેટલું પાણી ઉમેરીશ. સારી રીતના ધોઈને ફરીથી તેને આવી રીતના પલાળી દઈશ. અહીંયા સાબુદાણા ડૂબડૂબા રહે તેટલું પાણી ઉમેરીશું. હવે ઢાંકણ ઢાંકીને બે કલાક માટે હું તેને રાખી દઈશ. તો ફ્રેન્ડ્સ, હવે બે કલાક થઈ ગઈ છે અને તમે જુઓ છો એમ સાબુદાણા એકદમ ફૂલીને મોટા થઈ ગયા છે અને ઉપર સુધી બાઉલ ભરાઈ ગયું છે. જ્યારે તમે બે જણા માટે બનાવતા હોય ત્યારે આટલી ક્વોન્ટિટી પરફેક્ટ છે. હવે આપણે અહીંયા બાફેલા બટેટાનો ઉપયોગ નથી કરવાના, પણ સાથે સાથે આમાં જ બાફી લઈશું. હવે એક ઢોકળિયાની પ્લેટને ગરમ કરી તેને તેલથી ગ્રીસ કરી લીધેલી. હવે એક બટેટાને તેમાં ઝીણા ઝીણા ટુકડા કરીને ઉમેરી દઈશ. બટેટા એકવાર દસ મિનિટ માટે ઢોકળિયું ઢાંકીને રાખી દેવાનું. હવે બટેટા થઈ જાય ત્યારબાદ એ સેમ બટેટાવાળી પ્લેટમાં જ આપણે બધા સાબુદાણા ઉમેરી દઈશું. સાબુદાણાને નોર્મલી કૂક થતાં પંદર મિનિટ જેવો સમય લાગશે, તો આપણે ઢોકળિયામાં ને ઢોકળિયામાં જ તેને હલાવીને પાછું ટોટલ પાંચ પાંચ મિનિટના ગેપ પર પંદર મિનિટ કૂક કરી લઈશું. હવે એકદમ સાબુદાણા જ્યારે ટ્રાન્સપરન્ટ થઈ જાય, કાચ જેવા આરપાર દેખાવા લાગે એટલે સમજવાનું કે આપણા સાબુદાણા સારી રીતના બફાઈ ગયા છે. જોયું ને ફ્રેન્ડ્સ, આ રેસિપીમાં આપણે એક પણ ટીપા તેલનો ઉપયોગ બિલકુલ નથી કરેલો. હવે એક મોટું બાઉલ લઈ આપણા બાફેલા સાબુદાણા અને બટેટાને તેમાં કાઢી લઈશું. બટેટાનું પ્રમાણ અહીંયા વધારે કે ઓછું તમે તમારી પસંદગી મુજબ કરી શકો છો. તો ચલો શરૂ કરીએ સાબુદાણાની છૂટી છૂટી એવી ચાટ, જેમાં એક બાઉલ જેટલા ફરાળી ચેવડો, એક બાઉલ દાડમ, એક બાઉલ ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી લીલું મરચું સમારેલું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી જેટલું ચટણી પાવડર, થોડું એવું મીઠું કારણ કે ચાટ મસાલો ઓલરેડી ખારો છે. ત્યારબાદ થોડું એવું લીંબુ, બે ચમચી જેટલી દળેલી સાકર ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જો તમારે તીખાસ વધારવી હોય તો આદું અને મરચાંની પેસ્ટ કરીને પણ ઉમેરી શકાય. જો અહીંયા કલર તમારે લાલ વધારે પસંદ હોય તો અહીંયા ચટણી પાવડર થોડો એવો વધારે ઉપરથી ઉમેરી દેવાનો. તો એકદમ છૂટી છૂટી તળિયા વગર કે કોઈ પણ વધારાના તેલનો ઉપયોગ કર્યા વગરની આપણી ચાટ તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ ચાટને તમે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી કે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો છે ને એકદમ ઇઝી રેસીપી.